મહત્વના સમાચાર, માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડાએ આપ્યા છે સૂચક સંદેશ. મનસુખ માંડવિયાને ઉપદેશી જવાહર ચાવડાનું નિવેદન. જવાહર ચાવડાએ ભાજપ છોડ્યાના છોડવાના સંકેત આપ્યા છે. ચૂંટણી પૂરી થતા જ પોરબંદર લોકસભા ક્ષેત્રમાં ભાજપનો ભડકો જોવા મળ્યો. મનસુખ માંડવિયાને ઉપદેશી જવાહર ચાવડાનો સંદેશ, મારી એક અલગ ઓળખ છે તેવું પણ જવાહર ચાવડાએ જણાવ્યું. મારી ઓળખને ભાજપે તેની ઓળખ ગણાવી છે તેવા જવાહર ચાવડાએ સૂચક સંદેશ આપ્યા છે. તેઓએ ભાજપ છોડવાના સ્પષ્ટ સંકેત આપી દીધા છે. ચૂંટણી પૂર્ણ થતાં જ પોરબંદર લોકસભા ક્ષેત્રમાં ભાજપમાં ભડકો જોવા મળ્યો, જ્યાં મનસુખ માંડવિયાને ઉપદેશી જવાહર ચાવડાનો સંદેશ. માણાવદરના પૂર્વ ધારાસભ્ય છે જવાહર ચાવડા અને જેઓએ સૂચક સંદેશ પણ આપ્યો છે. જવાહર ચાવડાએ ભાજપ છોડવાના સંકેત આપ્યા. મારી એક અલગ ઓળખ છે, મારી ઓળખને ભાજપે તેની ઓળખ ગણાવી છે. જવાહર ચાવડા નારાજ હોવાથી તે હોવાની છેલ્લા ઘણા સમયથી હાલત ચર્ચાઓ પણ ચાલી રહી છે કે જવાહર ચાવડા પક્ષથી નારાજ છે, ત્યારે તેઓએ સૂચક સંદેશ પણ આપ્યો છે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
તો ભાજપ નેતા ગિરીશ કોટેચા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ફોન લાઈનથી. જી ગિરીશભાઈ, આપનું એબીપી અસ્મિતામાં સ્વાગત છે. મનસુખ માંડવિયાને ઉપદેશી જવાહર ચાવડાનો એક સંદેશ સામે આવ્યો છે, વિડીયો વાયરલ થયો છે, શું કહેશો આપ?
એટલે વિડીયો તો મેં પણ સાંભળ્યો અને એમાં એ પોતે જે કામગીરી જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે ગણાવી, એ પછી જ્યારે ભાજપની અંદર આવ્યા, મિનિસ્ટર બન્યા અને પછી પાછી ચૂંટણીમાં એની આ પણ એ નારાજગી એની હશે તો જ આ એ પોતે જે કહી છે તો પાર્ટી એને બોલાવીને એ તો બોલાવ્યા પણ હશે, પણ એ એને ચર્ચા ખરેખર છે ને પાર્ટી પ્રમુખ હારે ને સીએમ હારે ને જેના થ્રુ આવ્યા હતા એની હારે ચર્ચા કરવી જોઈએ ને.
જી ગિરીશભાઈ, ચૂંટણી પૂર્ણ થતા જ આ પ્રકારે ભાજપમાં ભડકો સામે આવ્યો છે.
ખાબેની વાત સાચી છે. એ સમય દરમિયાન પણ મને ફોનો લીધો હતો, એટલે મેં એમ કીધું ભાઈ જયારે અરવિંદ લાડાણી પોતે ફરિયાદ કરે છે કે ભાઈ મારી વિરુદ્ધ, તો મને પૂછવાનો રસ જ નથી, ઉમેદવાર પોતે જ ફરિયાદ કરતો હતો. અને જવાહરભાઈ છે તો જવાહરભાઈને પણ હું તો એમ કહું ભાઈ એકવાર પાર્ટીમાં તમે આવ્યા, તમને માન મોભાભેર પણ રાખ્યા હતા, અને અત્યારે જે કંઈ માની લો કે તકલીફ હોય તો રૂબરૂ એકવાર સી આર પાટીલ સાહેબને અને ભૂપેન્દ્રભાઈને મળીને એના વાત કરી લેવી જોઈએ, જે પણ નારાજગી હોય.
જી ગિરીશભાઈ, જવાહર ચાવડાએ એવું પણ કહ્યું છે કે મારી ઓળખને ભાજપે તેમની ઓળખ ગણાવી દીધી.
પણ એ બેન ભાજપમાં આવ્યા ત્યારે ભાજપની ઓળખ કોંગ્રેસમાં હતા, ત્યારે કોંગ્રેસનું નામ તો લાગતું જ ને, પંજાના નિશાનથી ચૂંટાતા, અને અત્યારે ભાજપમાં આવ્યા હતા ત્યારે કમળના નિશાને ચૂંટાણા હતા. એટલે પાર્ટીની ઓળખ પણ હોય, પોતાની પણ ઓળખ હોય. પણ આ વાત છે એ મારી તો એવું છે કે ભાઈ એને રૂબરૂ જઈ અને એકવાર વાતચીત કરી આવી જોઈએ કે ભાઈ આટલી એટલી મને તકલીફ છે.
જી ગિરીશભાઈ, જવાહર ચાવડા જે ભાજપમાં જોડાયા બાદ ભાજપ સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે, પરંતુ હવે જ્યારે છેલ્લે છેલ્લે બે હજાર ચોવીસમાં આવીને હવે તેઓને જે નારાજગી છે જે સામે આવી છે, બે હજાર ઓગણીસમાં તેઓ ભાજપમાં જોડાયા હતા.
હા બેન,
આપનું શું માનવું છે, કયા કારણોસર આ નારાજગી હોઈ શકે છે પક્ષની અંદર?
આ નારાજગી બેન અંદરો માની લો કે એ ત્યાંનું રાજકારણ અલગ હોય, જુનાગઢનું અલગ રાજકારણ છે. એને નારાજગી પણ પાછો જવાહરભાઈ જ જાણતા હશે ને, એને જે તકલીફ પડી તો એકવાર રૂબરૂ જઈ આવે ને ભાઈ કે ભાઈ મને આટલી એટલી તકલીફ છે, મેં ભવિષ્યમાં આટલા આટલા કામ કર્યા હતા, હું આ રીતે પ્રજાની વચમાં રહ્યો હતો. એ લાભ પાછો એને ભાજપમાં આવ્યા ત્યારે પણ એને માન મોભાભેર જ લઈ આવ્યા હતા અને માન મોભાભેર જ એ મિનિસ્ટર બન્યા હતા. પણ હવે બેન માની લો પહેલી વાર જ્યારે અરવિંદ લાડાણીએ આપ્યું ત્યારે પણ મને ફોનોમાં પૂછ્યું હતું, એટલે મેં કીધું ભાઈ એ ઉમેદવાર પોતે ફરિયાદ કરે તો અમે શું આમાં કહી શકીએ. અને અત્યારની વાત છે તો એ વાત એણે ખરેખર પાર્ટીમાં જઈને કરવી જોઈએ, એની પોતાની જ ઓળખ છે. પણ ભાજપની ઓળખ એટલે ભાજપમાં આવ્યા એટલે હું ભાજપમાં આવ્યો તો મારી ઓળખ ભાજપમાં છું એવી રીતે થાય.
જી જી ગિરીશભાઈ, તો આપ જે રીતે જણાવી રહ્યા છો કે જે પાર્ટીનું જે ઉચ્ચ નેતૃત્વ છે તેની સાથે વાતચીત કરવી જોઈએ, તો શું જી, તો આપ આપ સાથે કોઈ વાત થઈ છે ખરી જવાહર ચાવડાની આ જે નારાજગી અંગે?
હા બરાબર એટલે આમ નથી થઈ બેન, કોઈ વાત નથી.
જી જી ગિરીશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જવાહર ચાવડાની નારાજગી છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં હતી. તેઓ બે હજાર ઓગણીસમાં ભાજપમાં જોડાયા હતા અને ભાજપમાં જોડાયા બાદ તેઓ ભાજપ સરકારમાં મંત્રી પણ રહ્યા હતા. ત્યારે ભાજપ નેતા ગિરીશ કોટેચા પણ આપણી સાથે જોડાયા હતા અને જેઓનું કહેવું છે કે જેમના થકી તેઓ ભાજપમાં આવ્યા હતા તેમની સાથે જવાહર ચાવડા ચર્ચા કરે છે. તો લોકસભા ચૂંટણી દરમિયાન ભાજપના નેતાઓએ જ આગમાં ઘી હોમ્યું. ભાજપના સહકારી અગ્રણીએ આડકતરી રીતે ચાવડા પર પ્રહાર કર્યા છે. મહત્વના સમાચાર છે, જવાહર ચાવડાનો વિડીયો સામે આવ્યો ત્યારબાદ લોકસભા ચૂંટણી દરમિયાન ભાજપના જ નેતાઓએ આગમાં ઘી હોમ્યું. ભાજપના સહકારી અગ્રણીઓએ આડકતરી રીતે ચાવડા પર પ્રહાર પણ કર્યા છે. તો જવાહર ચાવડાનો એક વિડીયો સામે આવ્યો. ચૂંટણી પૂર્ણ થતાં જ પોરબંદર લોકસભા ક્ષેત્રમાં ભાજપનો ભડકો જોવા મળ્યો, જેમાં મનસુખ માંડવિયાને ઉપદેશી જવાહર ચાવડાએ એક સંદેશો આપ્યો અને જવાહર ચાવડાની નારાજગી છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહી હતી. ત્યારે આખો આ સમગ્ર વિવાદ શું છે અને કઈ રીતે આ વિવાદ વકર્યો, આવો સાંભળીએ.
આ વિધાનસભાની અંદર અસુરી શક્તિએ હવનમાં હાડકા હોમવા માટેના ખૂબ પ્રયત્ન કર્યા, જેને લોભ લાલચ પણ આપવામાં આવી, છતાં પણ મિત્ર એક કાર્યકર્તા જ્યારે ડીગો નથી ત્યારે કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. અને સાહેબના નેસરથી વિરુદ્ધમાં જઈને પણ અમે સામ દામ દંડ ને ભેદની નીતિ અપનાવીને દરેક કાર્યકર્તાને પ્રોત્સાહન પૂરું પાડું પાડ્યું છે. એના માટે આ કાર્યકર્તાઓ સાક્ષી છે. મિત્રો, ઘણા લોકોએ ખૂબ પાર્ટીને નુકસાન કરવાના પ્રયત્ન કર્યા છે, પણ ભારતીય જનતા પક્ષનો એક પણ કાર્યકર્તા ડેગો નહીં.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
તો મનસુખ માંડવિયાને ઉપદેશી જવાહર ચાવડાએ વિડીયો વાયરલ કર્યો ત્યારે મનસુખ માંડવિયાએ પણ જવાહર ચાવડા પર નિશાન સાધ્યું હતું. જે નામ પાછળ ભાજપનું નામ લખતા હોય તેમને પક્ષનું કામ કરવું જોઈએ તેવું પણ માંડવિયાએ કહ્યું.